મિત્રો, કેમ છો બધા? મજામાં? હું છું તમારો આપનો ભાઈ madhav chaudhary. બધા મિત્રો અને વડીલોને જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે સરસ મજાનો ઘરે ગાજરનો હલવો બનાવીશું. તો આ ફ્રેશ માર્કેટમાંથી આપણે ગાજર લઈને આવ્યા છીએ. ગાજરને છીલી અને સરસ મજાના ડ્રાયફ્રૂટ નાખી અને ઘીનો લથપથ ગાજરનો હલવો બનાવીશું. તો તમે મારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો. સરસ મજાનો આપણે ઘરે ગાજરનો હલવો બનાવી અને તમને બતાવીશ.
મિત્રો, સૌથી પહેલાં આપણે ગાજરના જે ઉપરના છોતરા છે એને છીલી લઈશું ચપ્પાથી, જેથી એ ઉપરના ગાજરના જે રેસા છે એ આપણા ગાજરના હલવાની અંદર ના આવે. તો આપણે સરસ મજાના પહેલાં ગાજરને ઉપરથી એક વન બાય વન બધા ગાજરને છોલી દઈશું અને છોલીને પછી એની આપણે છીણ નીકાળીશું. તો આપણે આ ગાજરને એક એક બાય વન બાય વન બધાને છીલી અને ઉપરના છોતરા છે એને સાઈડમાં કાઢી નાખશું, તો જેથી આપણે અંદર રેસા ના આવે. આ ગાજર બધા છોલી દીધા છે અને હવે આપણે એની એક એક ગાજરની છીણ નીકાળીશું. તો આ એક એક ગાજરને આપણે છીણવાનું ચાલુ કરી દીધું છે. સાઈડમાંથી આપણે ચારે તરફથી નીકાળીશું, જેથી વચ્ચેનો વ્હાઈટ પાર્ટ આપણે છીણની અંદર ના આવે, જેથી આપણો ટેસ્ટ ના બદલે. આ છીણ તમે જોઈ શકો છો સરસ મજાની. તો વન બાય વન આપણે બધા ગાજરને છીલી દઈશું અને ચારે બાજુથી છોલીશું અને વચ્ચેનો વ્હાઈટ પાર્ટ છે એને રહેવા દઈશું, જેથી આપણા હલવાની અંદર ટેસ્ટ ચેન્જ ના થાય. તો આપણે બધા ગાજરને વન બાય વન છીણી દઈશું અને આ છીણવામાં મિત્રો બહુ ધ્યાન રાખવું પડે, નહીં તો આ આપણને વાગી શકે છે. તો આ આપણા સરસ મજાના ગાજર છીણાઈને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો સરસ મજાના બધા ગાજર આપણે છીણી દીધા છે અને આ સાઈડમાં એનો વ્હાઈટ પાર્ટ છે એ આપણે નીકાળી દીધો છે. સરસ મજાના આપણા ડ્રાયફ્રૂટ, કાજુ, બદામ, દ્રાક્ષ, અખરોટ અને પિસ્તા આપણે આ ઘી મૂકી દીધું છે સરસ મજાનું ગરમ મિત્રો. હવે એની અંદર આપણે આ છીણ નાખીશું. છીણ નાખી અને એને આપણે બરોબર શેકાવા દેવી પડશે. તો આપણે છીણ નાખી અને પહેલાં ફર્સ્ટને બરોબરની એક સરખું ઘી મિક્સ થઈ જાય એ રીતે હલાવીશું. તો આપણે એને સરસ સરખી હલાવી દઈએ, જેથી એ સરખું મિક્સ થઈ જાય ઘી. તો આ છીણને આપણે ચારે બાજુથી સરસ મજાનું કોન્સ્ટન્ટ ચોટેના એ રીતે આપણે કોન્સ્ટન્ટ હલાવતા રહેવું પડશે. તો આપણે આ કોન્સ્ટન્ટ એને હલાવીશું, જેથી એ તળિયે ચોટે ના અને ગેસ મીડિયમ રેન્જની અંદર રાખવાનો, જેથી નીચે બળી ના જાય. તો આ કોન્સ્ટન્ટ આપણે ગાજરનો હલવાને હલાવતા સરસ મજાના જે શેકાઈ ગયા છે છીણ એની તમે જોઈ શકો છો સરસ મજાની શેકાઈ ગઈ છે. હવે એની અંદર આપણે દૂધ નાખીશું. દૂધ ના હોય તો તમે માવો પણ લઈ શકો છો. તો આ દૂધને જ્યાં સુધી આ સરસ મજાનું મિક્સ કરી અને એને શેકાવા દેવાનું, જ્યાં સુધી આ માવા ટાઈપની ક્રન્ચી ના થાય ત્યાં સુધી. આ આપણે હવે એની અંદર ખાંડ નાખીશું. ખાંડ નાખીને એને સરખું મિક્સ કરી અને બરોબરનું એને સરસ મજાનું મિક્સ કરી અને હલાવીશું થોડીવાર અને દૂધને બળવા દઈશું. તો આપણું દૂધ બળી અને રેડી થઈ ગયું છે. એની અંદર આપણે આ ડ્રાયફ્રૂટ બધા નાખી દીધા છે. હવે આ ડ્રાયફ્રૂટ નાખીને આપણે સરખું હલાવી દઈશું અને સરસ મજાના ડ્રાયફ્રૂટને મિક્સ કરી અને આપણે એને થોડી વાર શેકાવા દઈશું. આપણો ગાજરનો હલવો શેકાઈને મિત્રો ઘીની લહલહાટી બોલાવે એવો આપણો ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, આપણને કુકિંગનો બહુ શોખ છે, આપણે કુકિંગ માસ્ટર છીએ. તો તમારા ભાઈની હાથે આ કેવો ગાજરનો હલવો બન્યો એના વિશે તમારો ચોક્કસ વ્યૂ આપજો. અને મિત્રો, આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા ભાઈને મોટિવેટ કરજો, જેથી આપણે આવા નવા વિડીયોમાં મળતા રહીએ. મિત્રો, જય દ્વારકાધીશ.